બંશીધર આવ્યો છે ને કઈ?
બાપુ,
કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે રાધે કૃષ્ણ.
બાપુ, આવી ગયા નરસિંહ મહેતા.
હા માંડણ. અરે નરસિંહ મહેતા, તમારી ફરિયાદ બહુ છે.
અરે બાબુ, શેની ફરિયાદ છે મારી? હું તો ભગત માણસ છું અને ભજન કરી આનંદ કરી ભગવાનના નામ લઈ પાડે.
અરે આ તમારો ભાઈ ફરિયાદ લઈને આવ્યો છે કે જ્યાં હોય ત્યાં ભજન કરે છે.
અરે મહારાજ, ભજન છે એ ભગવાનનું ભજન છે, ગમે એ બોલાવે ત્યાં અમારે જવું પડે.
અરે માંડણ, હવે આનું શું કરશું કે?
બાપુ, હે, શું કે છે?
હા, આનું શું કરશું હવે એને?
ભજન નું કે છે?
હા,
ભજન જ કરો, ભજન ના પડજો ને.
એ કે હું ભજન કરું છું ભગવાનના નામનું.
એમ
તો તું ક્યાં તો ખરા કાંઈક શું કરવું એમ
છે ને, જેલમાં પૂજ્યો.
જેલમાં?
હા, બરાબર, જેલમાં પૂરી આ કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે ને, બરાબર છે.
હા હા,
હવે એના ગળા માર આવી જાય તો આપણે માનશું ભગત છે એમ.
બરોબર. હા, તે એને જેલમાં પૂરી ગયો, બરોબર.
બુદ્ધિ મારી હો. હા,
કાંઈ વાંધો નહીં, બુદ્ધિ તારી જ લેવાની માંડણ.
પૂજ્યો જેલમાં હાલો એને.
નરસિંહ મહેતાને જેલમાં પૂરી ગયો, બરોબર.
હા હા
જો એને ભગવાનના ડોકમાં હાર છે, એ એના ડોકમાં હાર આવી જાય તો આપણે માનવી એને ભક્તિ હાચી.
હા, ભક્તિ હાસી એની. ક્યાં આ બધું હલવાય છે? હા, માંડણ હો બાપુ, તમારે કઈ મૂંઝાવું નહીં, હું બેઠો છો ને.
માંડણ તું હોય ત્યાં સુધી ક્યાં મારે મૂંઝાવાનું છે કાંઈ?
બુદ્ધિ મારી.
હા.
હા, એમ. હાલો ભગત.
દીવાલા હરને કાવે નવ મારે અઠીલા તમે છો દાસી, હે જીવાલા હરને કદે નવ માને, સવાર પડશે ને માનવી આવશે, દોષ લાગશે તમને, હે જીવાલા હરને કાદે નવ માને, હે જીવે કોને નવ માને, એ વાગે ને પ્રભુ, મારી લાજ રાખજો મહારાજ.
રાધે.
બાપુ
હો માંડણ,
તમને બધું જોવો તો તમારું. આ ઓલા ભગતને જેલમાં પૂર્યા હતા, ગળામાં છે
હું વાત કરશો?
હાર, ગળામાં ઠીક, પણ તાળું કેવડું માર્યું મેં?
હે,
અઢી મણનું તાળું માર્યું હતું. સાવી ક્યાં ખબર છે?
હું વાત કરશો? હા,
ગઢની માથે
હાર એના ગળામાં આવી ગયો.
સાવી રહીને પડી, તાળું ખુલી ગયું.
હે
બગાડમાં મતી રે તારી, બગાડમાં મતી રે, જૂનાગઢ ના માંડલિક તું બગાડમાં મતી, બગાડમાં મતી રે તારી, બગાડમાં મતી રે.
હા માંડણ, હા.
રાજ રે જાજે રે તારો પાટ રે જાજે રે, તું બગાડમાં મતી રે તારી, બગાડમાં મતી, બગાડમાં મતી. અરે રાજન, તારે આ ભોગવવું પડશે. માટે હું તને બીજું કાંઈ ભગત થઈને કહેતો નથી, પણ તારું આ પરિણામ તારે ભોગવવું પડશે. રાધે કૃષ્ણ રાધે. રાજન, હું તને કાંઈ કહેતો નથી કે મોરિયા વાળી તારા લેખા લે તા મારો.
આ લેખા લે તારા, એ લેખા લે તારા, એ લેખા તારા લે
હે માંડણ, હું કહેશો તું?
બાપુ, લેખા લે આના આપણને કે લેખા લે આમ લેખા લે આના બાપુ, લેખા આના આના લે લેખા.
હા, હવે માંડણ આ હાર આપ દીધો છે, બરોબર?
હા હા, કાંઈ ન થાય બાપુ, હું બેઠો છું,
હવે શું કરશો? કાંઈ નહીં થાય ને? હા, એટલે મોઢામાંથી કંઈક બોલ લે પાછો.
તો કાંઈ ન થાય.
હા
અહીંયા રાજમાં શું કાંઈ આપણને?
માંડણ, આપણી રાજ કચેરીમાં કેટલાય દિવસ થા કોણ કે મારો મિત્ર નાગાજળ કહુમાં પાવા આવ્યો નથી, તો તો તેની તપાસ કર.
હા બાપુ, હા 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 બાપુ, એને બોલાવું.
હાલ. અરે આવ આવ નાગાજળ.
મહારાજને ઘણી ખંભા.
અરે કેટલા સમય થયા તો ક્યાં હતો નાગાજળ? જય માતાજી.
જય માતાજી, જય માતાજી,
જય માતાજી.
જય માતાજી. અરે મિત્ર, કેટલા સમયથી આવ્યો નથી? માટે તું મારા હાથે કહુંબા ઘોડો અને તમને હું કહુંબા પાવ.
અરે નાગાજળ, જેટલા દિવસ તું નહોતો આવ્યો તેટલા દિવસ કહુંબા પણ લીધા નથી, એટલા માટે તું કહુંબા પાણી બનાવ અને જલ્દી કહુંબા પાણી પીવા છે.
ભલે ભલે.
અરે નાગાજળ,
અરે રા ગંગા જળિયા.
અરે કાલે ખીચડી પૂજન નો દિવસ છે, બધા રાજપૂતો ભેગા થવાના છે. એ માટે કાલે ખીચડી પૂજન ના દિવસે નાગાજા તારે આ કચેરીમાં જરૂર આવવાનું છે. જો તું ન આવે ત્યાં સુધી કહુંબા પણ નહીં લેવાય.
ભલે ભલે. કોણ કે મારો મિત્ર રા ગંગા જળિયો આ જુનાગઢ નો ધણી થઈને બેઠો છે અને મારા હાથે કહુંબો પીવે, ન આવું ત્યાં સુધી ન પીવે એ વાત બધી શક્ય ન હોય. માટે કાલનો હવાનો સૂરજ નારાયણ ઉગે એટલે હું જુનાગઢની કચેરીમાં હાજર રહીશ.
કાંઈ વાંધો નહીં નાગાજા.
નાગભાઈ માત કી જય.
અરે બેટા મેઘભાઈ,
બોલો ફોઈ.
ઘણા સમય થઈ ગયો છે, નાગાજળ ક્યાં ગયા છે ને કેમ આટલી બધી વાર લાગી?
અ, આજ મોડું થઈ ગયું છે.
જય જોગમાયા. અરે દીકરા નાગાજળ,
અરે બોલો ને ભૂલ.
કાલે દિવાળી દશેરાનો તહેવાર છે, ખીચડી પૂજન રાખ્યું છે, બધા નાતીલા આપણા ભેગા થવાના છે દીકરા. માટે કાલે તું જુનાણા ન જાતો દીકરા, કારણ કે તને નાતીની પટેલની પાઘડી પહેરાવાની છે દીકરા.
અરે ભૂલ, કોણ કે જુનાગઢ નો રા ગંગા જળિયો, એને હું વસંત દઈને આવ્યો છું. કાલે ખીચડી પૂજન નો દિવસ છે અને ન્યા જાઓ અને હું મારા હાથે કહુંબો પાવ ને તો જ પીએ, નકર જુનાગઢ નો ધણી કહુંબો નહીં પીવે. માટે મારે સવારનો ઉગરો ઉગે ત્યારે મારે જુનાગઢ જવું પડશે.
અરે દીકરા, તું ગંગા જળિયાને વસન આપી રહ્યો હોય તો પણ મારું પણ સાંભળી લે. નાતને બે દિવસનું કાંઈ પણ બાનું કાઢીને રોકાઈ દેશું, માટે જુનાગઢ જાજે. પણ દીકરા જોજે, ના બધા રાજપૂતો દરબારો ભેગા થયા છે, કહુમાની રમઝટી બોલતી છે, તું દીકરા કહુમો ન લેતો.
અરે ભાઈ, શું વાત કરો છો? કાલે કોણ કે જુનાગઢ નો રા ગંગા જળિયો અને કહુંબામાં લાંબો કરે અને હું કહુંબો ન લઉં તો એનું અપમાન ગણાય, અને એનું અપમાન એ મારું અપમાન કહેવાય. માટે એ લાંબો હાથ કરશે એટલે કહુંબો તો હું લઈશ જ તે.
દીકરા નાગાજળ, એક શબ્દ તને કહું છું ને બબે શબ્દ મને પાછા આપો દીકરા. હઠીના પરિણામ હારા નથી હોતા દીકરા નાગાજળ, માટે કહુંબો લેજે. પણ દીકરા ના ઘોડીની હરીફાઈ મંડાશે, હરખા હરખા રાજપૂતા ભેગા થશે, અને માટે તારી પાસે ઘોડી છે ને દીકરા, એ ઘોડી લઈને ન જાતો, હાલતા પગે વયો જાજે દીકરા.
અરે ભાઈ, શું વાત કરો છો? કાલે ઘોડી રેસ હોય અને હું અહીંથી હાલતા પગે જાઉં, માટે હું મારી ઘોડી લઈને જ જવાનો છું.
અરે દીકરા, હઠ આટલી બધી હારી નથી, કોણ જાણે કોણ જાણે શું થવાનું છે, કાંઈ સમજાતું નથી, વિધિની ન્યારી છે, કોણ જાણે. પણ દીકરા
જો તારે ઘોડી લઈને જાવું હોય તો મારી ના નથી ભો, પણ હરીફાઈમાં તું ભાગ ન લેતો દીકરા નાગાજળ.
અરે ભૂઈ, કાલે રા ગંગાજળીઓ મને કે અને હું એ હરીફાઈમાં ભાગ ન લઉં તો તો એ વાત ખોટી પડે ભૂઈ. માટે કાલે ઘોડીની રેસ થાય એમાં હું ભાગ પણ લઈશ.
અરે દીકરા નાગાજળ, એક શબ્દ તને કહું છું ને મને બબે શબ્દ તું પાછા દઈશ. દીકરા નાગાજળ, સમજતો કેમ નથી દીકરા? હઠના પરિણામ હારા નથી હોતા દીકરા નાગાજળ. જો દીકરા તારે જાવું હોય હરીફાઈમાં, એમાં પણ ઘોડું મારી ના નથી, પણ દીકરા નાગાજળ તારો અશ્વ પાછળ રહેશે, એમાં હાર થશે તારી.
અરે મારો અશ્વ પાછળ રે એની મને એક વખત પરવા નથી, પણ ઈ કોણ આજ મોણિયા વાળી નાગબાઈ ને બેસશે.
અરે જસ અબજસના જસ અબજસના પોટલા મને દેશ નાગાજળ, જસ અબજસના પોટલા મારા માથે નાખસ નાગાજળ. જા તારી વાહે રહી જાય દીકરા, ડાબા હાથે કહેવાળી ચાલજે અને જમણા હાથે નાગભાઈ મોણિયા વાળીનું નામ લેજે, અશ્વ તારો મોર થશે.
અરે ભૂઈ, જ્યારે મારી ઘોડી પાછળ રહે ને ત્યારે હું ડાબા હાથની કેહવાળી પકડી અને જમણા હાથે જય મોણિયા વાળી નાગબાઈ નું નામ લઈને એને થાપો મારીશ.
પણ સાંભળ દીકરા, તારો અશ્વ મોર થાય, રાજાનું કદાચ એમાં મન ડગે તો ઘોડી રાજાને દઈને વયાવજે, હઠ ન કરતો એની હારે.
અરે ભૂઈ, શું વાત કરો છો? કોણ કે બીતાજી રાઠોડે એક ઘોડી મને દાનમાં આપેલી છે, માટે એ મને જીવ કરતા વધારે વાળી છે, એ માટે યશો તો કોઈને નહીં આપું.
ફોઈ,
અરે દીકરી મિતબાઈ,
આ નાગાજન હટ કરીને બેઠા છે.
તારે જાવું હોય તો જાજે, પણ આનું પરિણામ સારું નહીં આવે.
અરે પરિણામ નહીં કરવા કરે યાર ગજલને જય જોગમાયા.
અરે દીકરી મિતબાઈ, સમજાયો પણ સમજો નહીં નાગાજળ, માટે વિધિની ન્યારી છે, જે વિધિની ગતિ જે થશે એ જોઈ લેશું.
બોલો ફોઈ.
પણ મને એવું લાગે છે કે મોણિયા માથે કાંક આફત આવે એવું લાગે છે. દીકરી મિતબાઈ, માતાજીના દીવાબત્તીની તૈયારી કરો.
હા ફોઈ.
આપણે માતાજીની દીવાબત્તી કરી નાખી.
હે માંડન, હાલો હાલો હાલો, શું વાત છે?
હાલો ત્યારે જો
હાલો હાકો
હું મારે કોણ?
હાકો હાકો હાલો.
હા.
અરે અત્યારે આ રાતના ઘોડા બધા મોત થઈ ગયા છે અને મારો અશ્વ પાછળ છે, તો લાય કોણ કે મારી ભૂઈ મોણિયા વાળી નાગબાઈ કીધું તું કે જ્યારે તારો અશ્વ પાછળ રહે ત્યારે ડાબા હાથની કહેવાળી પકડીએ અને જમણા હાથે જય મોણિયા વાળી નામ લઈને થાપો મારીએ. તો લાય અત્યારે કરું જય મોણિયા વાળી નાગબાઈ.
બાપુ
અરે આવો માંડણ, ઘોડાની રેસમાં કેમ છું માંડણ?
એ વાત બાપુ બધી વાત હાચી.
હા
ઘોડા હતા બરોબર, હું તો અંદર ન રહેતો, પણ હા નાગા છે ને કાંઈક દેવીનું નામ લીધું ને અને ઘોડા દાબલી મારી.
હા હા હા,
આમ જો બાપુ ડમરી સડાવી.
હું વાત કરીશો,
હા, પછી મેં આમ જોયું ને તો આપણા ઘોડા લાત કરી ગયા.
હું વાત કરીશો માંડણ?
હા વસંત બાપુ બરોબર. હવે
એટલે તારો કહેવાનો એમ જ થાય છે કે એનો ઘોડો આગળ થઈ ગયો એમને.
બુદ્ધિ મારી કે તમારી બુદ્ધિ વાપરવી.
એટલે આ બુદ્ધિ તારી જ લેવાની છે, ભલે પથારી ફરી જાય આજ, જે થવું એ ભલે.
હા એમ નામ મારું માંડણ.
તું પેલા ઉભો રે, મને બોલવા દે જાય.
બોલો
જે થવું એ ભલે, આજ રાત જુનાગઢ નું એવું થાય, બાકી બુદ્ધિ તારી જ લેવાની છે.
બાપુ, તો વાંધો નહીં. હવે છે ને બરોબર આપણે અશ્વની માંગણી કરવાની છે.
ભાઈ એ મારો ભાઈબંધ છે, જીતી ગયો તો ભલે ને જીતી ગયો,
બાપુ એમનો હાલે,
તો
એ ઘોડો આપણે લેવાનો છે.
એનો અશ્વ લેવાનો છે એમને.
હા તમારો ભાઈબંધ છે ને, હું જો તમને જો ભાઈ છે ને ઘોડો એ, બાકી અશ્વ આપણે જોહે ને જોહે.
હા હા, તે એની પાસે ઘોડા અશ્વની માંગણી કરવી આપણે.
બુદ્ધિ મારી કે તમારી?
અરે બુદ્ધિ તારી જ લેવાની છે.
તો ભલે.
હા.
હા.
અરે મિત્ર, આપણે જે કીધું હતું કે પાંચ ગામ અને સોનાની મુઠે તલવાર દેવાની હતી, અત્યારે હું આ રેસ જીતીને આવ્યો છું.
અરે નાગાજળ, તને પાંચ ગામ અને હોનાની મોઢે તલવાર એ તને દેવાનું જ છે, પણ મારે એક વસંત તારી પાસે જોઈશે નાગાજળ.
અરે મિત્ર, મિત્રમાં કોઈ વસન ન હોય તો માથું લઈ લે, એમાં વસનની શું જરૂર છે?
અરે નહીં નહીં નાગાજળ, તારે મને વસંત તો દેવું પડશે નાગાજળ.
અરે મિત્ર, લે મારું વસન છે તને.
અરે નાગાજળ, તો આજે તારો અશ્વ રહ્યો એ અહીંયા મને દેવાનો છે તારે, અને એ એના બદલામાં તારે જે જોતું હોય એ માગી લે.
અરે મિત્ર, આજ તે ખોટી માંગ કરી છે. કોણ કે બીકાજી રાઠોડ, જેણે યશો મને દાનમાં આપ્યો હતો, માટે જીવ જોઈ તો જીવ દઈ દે અને જોઈ તો મારું માથું ઉતારી દે, બાકી
નહીં નાગાજળ, અશ્વ તો તારે દેવો જ જોહે.
અરે મિત્ર, આવી હટ ન કર, માટે અશ્વ તો નહીં જ આપું.
અરે નાગાજળ, હજે હું તને હાચું કહું છું, જો તારે અશ્વ નો દેવો હોય તો આ જુનાગઢ છોડી અને આ જુનાગઢની હદ પાર કરી કે આટલામાં બતાતો નહીં.